બનાસકાંઠા જિલ્લામાં ભાજપ સદસ્યતા અભિયાનનો આજથી પ્રારંભ. બનાસકાંઠા જિલ્લાના આગેવાન શ્રીમતી રેખાબેન હિતેશભાઈ ચૌધરીની પ્રથમ નોંધણી કરાવી. બનાસકાંઠા જિલ્લા ભાજપ દ્વારા સદસ્યતા અભિયાન અંતર્ગત પત્રકાર પરિષદ યોજાઈ. જિલ્લામાં 11.25 લાખ સભ્યો બનાવવાનો અમારો લક્ષ્યાંક છે. ભાજપના સભ્ય બની સૌ લોકો ગૌરવ અનુભવે છે અને સોશિયલ મીડિયામાં શેર કરે છે. સદસ્યતા અભિયાન અંતર્ગત આજરોજ બનાસકાંઠા જિલ્લા ભાજપ દ્વારા જિલ્લામાં સદસ્યતા અભિયાનનો જિલ્લા અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને આજથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. પ્રથમ સભ્ય તરીકે ડોક્ટર રેખાબેન હિતેશભાઈ ચૌધરીને પ્રાથમિક સભ્ય બનાવી જિલ્લામાં અભિયાનનો પ્રારંભ કરાવવામાં આવ્યો. ભાજપ જિલ્લા મીડિયા ઇન્ચાર્જ રશ્મિકાંત મંડોરાએ અખબારી યાદીમાં જણાવ્યા મુજબ આ અભિયાન સપ્ટેમ્બર અને ઓક્ટોબર એમ 2 મહિના સુધી ચલાવવામાં આવશે. જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે પ્રથમ તબક્કામાં અભિયાન 15 સપ્ટેમ્બર સુધી સૌ આગેવાન, સાંસદ, ધારાસભ્યો, મંડળના, જિલ્લાના, પ્રદેશના પદાધિકારીઓ પોતપોતાના બૂથની અંદર આ સદસ્યતા અભિયાનનું કામ કરી અનેક લોકોને જોડશે. સમગ્ર જિલ્લાની અંદર 2558 જેટલા બૂથ છે. તે તમામની અંદર તમામ ધર્મ, જાતિ, જ્ઞાતિ અને તમામ ક્ષેત્રના ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપવાવાળો વર્ગ, મોદી સાહેબને માનવાવાળો વર્ગ છે. આ તમામ લોકોને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનું કામ અમારા આગેવાનો કરશે. જિલ્લાની તમામ વિધાનસભામાં 1.25 લાખ સદસ્યોને જોડાવાનો લક્ષ્યાંક છે, જ્યારે જિલ્લામાં કુલ 11.25 લાખ લોકોને જોડાવાનો લક્ષ્યાંક છે. પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ ગોરધનભાઈ ઝડફિયાએ જણાવ્યું કે આગામી 17 તારીખે નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે અને 25મી તારીખે પંડિત દીનદયાલજીની જન્મ જયંતિ હોવાથી આ દિવસોમાં અમે સદસ્યતા અભિયાન અંગે વિશેષ અભિયાન કરી લક્ષ્યાંક પૂર્ણ કરી ભાજપને મજબૂત બનાવવાનો સોનેરી અવસર છે. સદસ્યતા અભિયાનમાં જોડાવા 8800002024 નંબર પર મિસ કોલ કરવાથી લિંક મેળવી જે વિગતો ભરશો તેમાં તમે પ્રાથમિક સભ્ય બની શકશો. જે વ્યક્તિ 100 પ્રાથમિક સભ્ય બનાવશે તે જ વ્યક્તિ 100 રૂપિયા ભરી નમો એપમાં ડોનેટ કરી સક્રિય સભ્ય બની શકશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ભાજપના સભ્ય બની સૌ લોકો ગૌરવ અનુભવે છે અને સોશિયલ મીડિયામાં શેર કરે છે. અભિયાનના શુભારંભ કાર્યક્રમમાં પ્રદેશ ઉપાધ્યક્ષ કૌશલ્યા કુંવરબા પરમારની ખાસ ઉપસ્થિતિ સાથે જિલ્લા ભાજપના મહામંત્રી કનુભાઈ વ્યાસ, સંજયભાઈ બ્રહ્મભટ્ટ, શ્રેયાંશભાઈ પ્રજાપતિ, અભિયાનના જિલ્લા ઇન્ચાર્જ પ્રવીણસિંહ રાણા, અમૃતભાઈ દેસાઈ, પૂર્વ સંસદ, પૂર્વ ધારાસભ્યો, જિલ્લા, તાલુકા અને મંડળોના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બનાસકાંઠા જિલ્લા ભાજપ દ્વારા સદસ્યતા અભિયાન અંતર્ગત પત્રકાર પરિષદનું આયોજન કરી પત્રકારો સમક્ષ અભિયાનની વિસ્તૃત માહિતી જિલ્લા પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલાએ આપી. સાથે પ્રદેશ મંત્રી નૌકાબેન પ્રજાપતિ અને પાલનપુર ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર અને ડોક્ટર રેખાબહેન ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા.